નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટા શહેરના કોલકી રોડ પર આવેલા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે તારીખ ચોવીસ ફેબ્રુઆરીથી પાંચ માર્ચ બે હજાર છવ્વીસ સુધી સતત દસ દિવસીય માનવ ઉત્કૃષ્ટ મહોત્સવનું ભવ્ય અને વિશાળ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેકવિધ કાર્યક્રમો દસ દિવસ સુધી યોજાશે. આ દશાબ્દી મહોત્સવ ઉપક્રમે આયોજિત આ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમમાં સંસ્કાર પ્રેરિત ભવ્ય નગર, અનેક પ્રદર્શનો, સંસ્કાર પ્રેરિત વિડીયો શો, આનંદ મેળો, નાના બાળકો માટે રમતગમતમાં વિજય થનાર બાળકોને ઇનામ અપાશે. સુવર્ણા ખાસ પરિવાર સાથે જોવાલાયક બાલિકા મંડળ દ્વારા નૃત્ય નાટિકા, શુદ્ધ શાકાહારી પ્રેમવતી તેમજ માનવ ઉત્કર્ષ મહોત્સવમાં દસ દિવસ સુધી બ્લડ ડોનેશન કેમ્પ પણ સતત ચાલુ રહેશે. આ મહોત્સવમાં ઇમરજન્સી સેવાઓ તથા પોલીસ પણ ખાસ સેવા ફરજ બજાવશે. પ્રમુખ સ્વામી મહારાજની કૃપાથી તથા મહંત સ્વામીની આજ્ઞાથી યોજાઈ રહેલા માનવ ઉત્કર્ષ મહોત્સવમાં દસ દિવસ સુધી મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહી ધાર્મિક તથા પારિવારિક સંસ્કાર સંદર્ભના જ્ઞાન સાથે લાભ લેશે. આ તમામ પ્રદર્શનો તેમજ બાળનગરી સહિતના તમામ પ્રદર્શનો બિલકુલ નિઃશુલ્ક રાખવામાં આવ્યા છે, જેની તમામ ભાવિક ભક્તો ખાસ નોંધ લેશો. આ માનવ ઉત્કર્ષ મહોત્સવમાં પ્રદર્શન તેમજ અન્ય પારિવારિક જ્ઞાન મેળવવા ઉપલેટા BAPS સ્વામિનારાયણ મંદિર પરિવાર તરફથી ઉપલેટા શહેર, તાલુકા તેમજ આસપાસના તાલુકા તેમજ ગ્રામ્ય પંથકના દરેક ભાવિક ભક્તો આ મહોત્સવમાં પ્રદર્શન તેમજ પારિવારિક જ્ઞાન મેળવવા માટે હૃદયપૂર્વક આમંત્રણ પાઠવવામાં આવે છે. ખાસ ઉલ્લેખનીય છે કે આ તમામ કાર્યક્રમ પૂજ્ય કલ્યાણમૂર્તિ સ્વામી તથા પૂજ્ય અક્ષરમંગલ સ્વામીના માર્ગદર્શન હેઠળ સ્વયંસેવકો તડામાર તૈયારી સાથે આખરી ઓપ આપી રહ્યા છે. ચોવીસ ફેબ્રુઆરીના રોજ શહેરના વિવિધ માર્ગો પર ભવ્ય અને વિશાળ શોભાયાત્રા નીકળશે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ઉપલેટા BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા દશાબ્દી મહોત્સવ નિમિત્તે બાર વીઘાની અંદર એક સુંદર મજાનું નગર આખું તૈયાર કરવામાં આવ્યું છે. આ નગરની અંદર સંસ્કાર પ્રેરિત વિડીયો, સંસ્કાર પ્રેરિત સાંસ્કૃતિક કાર્યક્રમો અને સંસ્કાર પ્રેરિત સુંદર મજાના બધા અન્ય કાર્યક્રમો પણ આપણે માણવા મળશે. સાથે સાથે સુંદર મજાની બાળનગરી જે બાળકો દ્વારા સંચાલિત હશે, એ બાળનગરીનો પણ બધાને લાભ પ્રાપ્ત થશે. સુંદર મજાના શુદ્ધ શુદ્ધ શાકાહારી ભોજન જે સસ્તા દરે બધાને પ્રાપ્ત થાય એ પ્રકારે પ્રેમવતી પણ ઊભું કરવામાં આવ્યું છે. તો ખાસ બધા જ મોટી સંખ્યાની અંદર અવશ્ય આ નગરનો લાભ લેવા માટે પધારે. આપણો સનાતન ધર્મ એક વૈદિક સનાતન ધર્મ છે અને આપણા મૂલ્યોને દ્રઢ કરવા માટે આપણા પરિવાર, બાળકો સાથે બધા પધારે. ઉપલેટા અને ઉપલેટાની આજુબાજુની તમામ જનતાને આના માટે નિમંત્રિત કરવામાં આવે છે, આમંત્રણ આપવામાં આવે છે. આ આ નગરની અંદર જે કંઈ બધા વિડીયો છે, જે કંઈ બધા સાંસ્કૃતિક કાર્યક્રમો છે, એ ટોટલી ફ્રી ઓફ ચાર્જ આપણે રાખવામાં આવે છે. તો બધા અવશ્યનો લાભ લે એ બધાને વિનંતી છે. જય સ્વામિનારાયણ. રહી ગયું.